પોરબંદરમાં તહેવાર દરમિયાન પણ અનેક વિસ્તારમાં રાશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ થયું ન હતું, જેને લઈને કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે અને વહેલી તકે વિતરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. મકર સંક્રાંતિના પાવન તહેવાર દરમિયાન જ 6000 કરતાં વધુ પરિવારો રાશનથી વંચિત રહ્યા હતા, જેના કારણે આ પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા. પોરબંદરમાં રાશન કાર્ડ ધારકોને દર મહિને ઘઉં, ચોખા, ચણા, તુવેરદાળ અને નિમક સહિતના ખાદ્ય પદાર્થનું વિતરણ કરવામાં આવે છે, જે સામાન્ય રીતે 10 તારીખ સુધીમાં શરૂ થઈ જતું હોય છે. પરંતુ આ વખતે સલાટવાડા, ભોંયવાડા અને ખારવાવાડના કેટલાક વિસ્તારોમાં હજુ સુધી અનાજનું વિતરણ કરાયું નથી, જેથી કાર્ડ ધારકોમાં રોષ જોવા મળે છે. આ વિસ્તારમાં મોટા ભાગે શ્રમિક પરિવારો વસવાટ કરે છે. તેઓ આ જ અનાજ પર નિર્ભર છે. તેમ છતાં તેઓને દર મહિને સૌથી છેલ્લે અનાજનો પુરવઠો પહોંચતો કરવામાં આવે છે, જેના લીધે તેઓની સ્થિતિ કફોડી બની છે. આ વખતે તો મકર સંક્રાંતિ જેવો પાવન તહેવાર પણ તેઓએ અનાજ વગર જ ઉજવ્યો હતો. ખાસ કરીને આ તહેવારમાં ખીચડાનું મહત્વ હોય છે, ત્યારે અનાજ વગર ખીચડો પણ બનાવી શક્યા ન હતા. અંદાજે એક ડઝનથી વધુ દુકાનોમાં અનાજ ન પહોંચતા આ દુકાનો હેઠળ આવતા 6000થી વધુ પરિવારો અનાજથી વંચિત રહ્યા હતા. આ અંગે ગોડાઉન મેનેજરને પૂછતા તેમણે એવું જણાવ્યું હતું કે ડીએસડી કોન્ટ્રાક્ટર દ્વારા દુકાનો સુધી અનાજ પહોંચતું કરવા માટે પૂરતા વાહનો મૂક્યા ન હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે અને ખાસ કરીને જે વિસ્તારમાં ટ્રક મારફત અનાજ પહોંચાડવાનું શક્ય નથી ત્યાં રિક્ષાઓ મારફત અનાજ પહોંચતું કરવામાં આવે છે. પરંતુ આવા રિક્ષા ચાલકોની ગત માસની રકમ તેઓને હજુ સુધી ચૂકવવામાં આવી નથી, જેના કારણે આ રિક્ષા ચાલકોએ માલ ઉપાડવાનો ઇનકાર કર્યો છે, જેથી અનાજ દુકાનો સુધી પહોંચ્યું નથી અને જેના કારણે ગરીબ તહેવાર દરમિયાન પણ અનાજથી વંચિત રહ્યા હતા. બીજી તરફ દુકાનદારોએ કાર્ડ ધારકોને જવાબ આપવા ન પડે તે માટે દુકાનનો માલ દુકાન બંધ રાખે છે. ત્યારે સામાજિક કાર્યકર દિલીપભાઈ મશરૂએ પણ આ અંગે તંત્રને રજૂઆત કરી વહેલી તકે અનાજ વિતરણ કરવા માંગ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Kamlaben, સલાટવાડો, હેઠળ ફરી. અહીંયા જ રહે તમારે, અહીંયા જ રહે છે.
એટલે શું છે તમારી માગણી, શું છે?
15 તારીખ થઈ ગઈ તો હજી આવ્યા નથી. હું ચોખા કેમ નથી આવ્યા? એટલે સંક્રાંત થઈ ગઈ પણ અમને અનાજ આપ્યું નથી. વહેલું આપો તમે જેમ બને એમ.
મારું નામ ભરતભાઈ છે. સંક્રાંત જેવું તહેવાર વયા ગયા છે. આજે 15 તારીખ થઈ, અનાજે બહુ મોડું આવી છે, પણ વહેલાસર આપી દો એટલા માટે બહુ સારું, તો અમને કંઈ ઉપયોગ આવી જાય. તો મહેરબાની તમારી.
દેશભરની અંદર લોકસભાની ચૂંટણી અંતર્ગત દેશના સન્માન્ય વડાપ્રધાન મોદી સાહેબ દેશભરની અંદર ગુજરાત રાજ્ય અને કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ અને છેવાડાના માનવી સુધી આ યોજનાઓનો લાભ મળે એ માટે તનતોડ સરકારી તંત્ર આ વડાપ્રધાન અને મુખ્યમંત્રી શ્રી પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે છેવાડાના માનવીને એમની જરૂરિયાતનું જે અનાજ છે એ અનાજ મળતું નથી. અને સલાટવાળો, આ હોરાવાડ, નાગરવાડો, ભાટિયા બજાર, ખાડવાવાડ સહિતના વિસ્તારોમાં લોકોને મકર સંક્રાંતના તહેવાર ઉપર ખીચડીની જે જરૂર હોય છે, અનાજની જે જરૂર હોય છે, એ અનાજ એમના રાશન, એમના હકનું રાશન એમને મળતું નથી. અને છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે રાજ્ય સરકાર તનતોડ પ્રયત્ન કરે છે, પરંતુ અહીંયા સ્થાનિક વહીવટી તંત્રની સંપૂર્ણ બેદરકારીને કારણે અનાજ લોકો, વંચિત લોકોને મળતું નથી. અને પોરબંદરના સન્માનીય કલેક્ટર સાહેબે ખાતરી આપી હતી મીડિયા સમક્ષ કે અમે 1થી 10 તારીખ સુધીમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે ફરિયાદો આવે છે ત્યાં માલ પૂરતો પહોંચાડી દેશું, પરંતુ કલેક્ટર સાહેબ આ દર વર્ષે, આ દર વખતે આ અનાજ ગરીબ માણસોને મળતું નથી અને ખૂબ જ ગરીબ માણસો હેરાન પરેશાન થાય છે.